નમસ્કાર, Viaan Samachar ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા ઈશ્વરનગર સોસાયટીની વાડીમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આઈ શ્રી ખોડીયાર યુવક મંડળના પ્રમુખ ભાવેશભાઈ ડોબરિયાના ભાઈ સ્વ. મનુભાઈ ડોબરિયાના સ્મરણાર્થે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અલગ અલગ સંસ્થાના પ્રમુખશ્રીઓ તેમજ સામાજિક આગેવાનો અને રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્લડ કેમ્પમાં અંદાજિત 100 બોટલ ઉપરનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો. એમાં સેવાભાવી સદસ્ય તેમજ રક્તદાતાનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે ચેનલને લાઇક, શેયર એવ સબસ્ક્રાઇબર જરૂર કરો.
જીવનમાં ઘસાવો તો કેવી રીતે? પણ જે માણસ સવારે ટિફિન લઈને જતો રહેશે, જે માણસ સવારથી સાંજ સુધી સાડીઓના પોટલા લઈને આવે છે, બહેનોને આપે છે, બહેનો રાત દિવસ કટીઓ કરે છે, આપણે ઘસાઈ એના કરતા બાર્ગેનિંગમાં પણ એવું એવી રીતે જો જીવનમાં ઘસાઈશું તો ઉજાળા થઈશું. તો
સૌના હૃદયમાં બિરાજમાન પ્રભુ શ્રી રામ અને મા ભગવતીને મારા વંદન. અહીંયા એમ તો કોઈ અજાણ્યું છે જ નહીં, બધા જાણીતા જ છે. એમ કહેવાય કે જ્યારે દુનિયા આપણું સન્માન કરતી હોય તો દુનિયાના મંચ ઉપર જવાનું થતું હોય ત્યારે મૂળ તમારી માટી જે હોય, તમારું વતન હોય અને તમારે જે નજીકનું કોઈ સ્થળ હોય અને ત્યાં તમારું જવાનું થતું હોય. અને અતિથિ તો ઠીક, હવે આમે તે પરણ્યા પછી એટલે પપ્પાનું ઘર હોય એની અંદર અમે મહેમાન જ થતા હોઈએ, પણ આપે અહીંયા ડોબરિયા પરિવારના આંગણે પણ ધારગણી ગામના આ મંચ પર આવવાનું થયું એ બદલ આપનો એમ કહેવાય કે આભાર વ્યક્ત કરું છું. આમે તે જ્યારે જ્યારે મારે માટીની સાથે જોડાવાની વાત હોય અને ત્યાં જવાનું થતું હોય એટલે વધારે લાગણીશીલ થઈ જવાતું હોય. પરંતુ જ્યારે રક્તદાન કેમ્પનું, એટલે કે પહેલા તો મારે એ વાત કરવી છે કે જ્યારે ભાવેશભાઈએ આયોજન કર્યું ને ત્યારે માત્ર એમણે એમના પોતાના નજીકના જે લોહીના જે વ્યક્તિઓ છે ને એમના માટે નહીં, પરંતુ એમના કાકા માટે આયોજન કર્યું. એટલે આ વાત સૂચવે છે કે ખરેખર એક કાકા અને ભત્રીજાનો સંબંધ કેવો હોય. ઘણી વખત આપણે આપણા પપ્પા માટે કરતા શકતા હોય, મમ્મી માટે કરી શકતા હોય, ભાઈ બહેનો માટે કરતા હોય, પણ જ્યારે એક પેઢી પછી તમે કાકા માટે કરતા હોય ત્યારે ખરેખર આ પ્રેમની અને એક સંગઠનની વાત સૂચવે છે. અને રક્તદાન એટલે કે એવું દાન કહી શકાય કે દુનિયાનો દરેક વ્યક્તિ કરી શકે. એના મનની અંદર આવે કે મારે શું કરવું, મારે કંઈક દાન કરવું છે, ભગવાને મને સરસ મજાનું શરીર આપ્યું છે, તો કોણ કરી શકે? તો દુનિયાનો ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય ને એને પણ જો આ વિચાર આવે ને કે મારે રક્તદાન કરવું છે તો થઈ શકે. પણ એક છે કે જ્યારે તમે રક્તદાન માટે સંકલ્પ કરો ને તો એના માટે તમારા શરીરને તંદુરસ્ત રાખવું ખૂબ જરૂરી છે. અને તંદુરસ્તી ત્યારે આવે કે જ્યારે સવાર, સાંજ ને બપોર સરસ મજાનો આપણે સમતોલ આહાર લેતા હોઈએ, એની અંદર હવે જ્યારે બહારનું એની અંદર વધતું જાય છે ત્યારે અંદર લોહીની અંદર જે આપણે હિમોગ્લોબિનની ગુણવત્તા કહીએ છીએ એ પણ ઘટતું જાય છે. ઘણી વખત શરીરની અંદર નિકોટિનનું પણ એટલું બધું પ્રમાણ હોય, તમે તંદુરસ્ત હોય મારી ના નહીં, પણ નિકોટિન હોય એટલે તમે જ્યારે બ્લડ આપો છો, મેં ઘણા એવા થેલેસેમિયા પેશન્ટ જોયા છે કે બેટા તમને બ્લડ ચડે તો શું થાય? એટલે ઘણી વખત એ લોકો એવું કહેતા હોય કે અમને કોઈ વ્યસની હોય ને એનું બ્લડ ચડી ગયું હોય તો અમારા શરીરની અંદર એ સતત ખંજવાળ આવ્યા કરતી હોય. એટલે તમને એમ થતું હોય કે વ્યસન છે તો માત્ર તમે તમારા શરીરની અંદર જ એ ખરાબ રીતે સાબિત થાય છે, પણ એટલું જ નહીં, ઘણી વખત તમારું બ્લડ છે કોઈને જતું હોય તો એમના સુધી પહોંચતું હોય, એમના શરીરને તે અસર થતી હોય. આપણે શું લઈએ છીએ ભોજનની અંદર, એના આહાર અને વ્યવહારની જે વિચારધારા છે, એનું જે પરિબળ છે એ લોહીના માધ્યમથી પણ અન્યને જતું હોય. પણ એક છે કે જ્યારે તમે સરસ રીતે તંદુરસ્ત હોય, કોઈ પણ જાતની તમને તકલીફ ન હોય, અને એથી વિશેષ કે જ્યારે તમે અંદરથી મનથી ધારો, અને આ મનની પણ તાકાત છે. જ્યારે મેં પહેલી વખત બ્લડ ડોનેટ કર્યું ને ત્યારે મને સોયનો ખૂબ ડર લાગતો હતો ગોપાલભાઈ, તો ત્યારે મનથી વિચાર્યું કે નહીં, આ એક પરિબળ એવું છે કે જેની અંદર હું સચોટ રીતે મારું દાન આપી શકું છું અને આમાં એક પણ જાતનો ખર્ચો નથી, 2 દિવસ વધારે સરસ રીતે જમવું પડે આટલું જ છે. પણ એ માનસિક રીતે તૈયાર થાય ને તોય તે હિમોગ્લોબિન ઉપર એની અસર થતી હોય. આ છેલ્લા 4 વખત મેં રક્તદાન કર્યું છે, ચારે ચાર વખત.